ગોડાઉનમાં ઘૂસી ગયેલ ત્યારે ચાલક અજાણ્યો ઇસમ તથા મહિલા પણ પાછળ પાછળ મંડપમાં પહોંચી અને ખેંચીને બહાર લઈ ગયેલ અને ફરિયાદી સાથે કરી તેમના કિસ્સામાં રાખેલ વેકડા રૂપિયા ચાલીસ હજાર बहन जबी थी काढ़ी लीधे और त्या गोडाउन में काम करता कर्मचारी एक गये परंतु तो बात समझे ते पहला अजाण इसम तथा महिला रोका रोक लूट करी नहसी गये हो बाबते फरियादी से फरियाद आपता उधना पुलिस स्टेशन पार्ट ए गुना रजिस्टर नंबर बेहजार पच्चीस ભારતીય ન્યાય સહિત બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો નવ ચાર ત્રણ પાંચ મુજબ ગુનો રજિસ્ટર્ડ કરવામાં આવેલ ઉપરોક્ત સૂચના અનુસંધાને ઉધના પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે એસ હેઠળ સર્વેલન્સ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ કે ઈશરાણી નાવના નેતૃત્વમાં સર્વેલન્સ સ્ટાફના હેડ કોન્સ્ટેબલ પિયુષભાઈ ખેમચંદભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ નાગેન્દ્રસિંહ રાજેન્દ્રસિંહ નાવ બનાવવાની જગ્યાની આજુબાજુના સીસીટીવી ફૂટેજ જોઈ તથા હ્યુમન સોર્સિસના આધારે સદર અને હુસેન ઉર્ફે જીંગારુ ઉર્ફે લંબુ ભીખન શેખ ઉમર વર્ષ બાવીસ ધન્ય રિક્ષા ડ્રાઈવર હેપલોડ નંબર પાંચસો પચાસ ભાખર મોહલ્લો માન દરવાજા ઝુંપડપટી માન દરવાજા સલામતપુરા સુરતમાં પકડી પાડી ખૂબ જ સારી અને પ્રશંસીય કામગીરી કરી છે